એસસી એસટી અનામતમાં ક્રિમીલેયર લાગુ કરવાના સુપ્રીમ કોર્ટના નિર્ણય સામે આજે ચોવીસ કલાકના ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. National Confederation of Dalit and Tribal ઓર્ગેનાઇઝેશનના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે, ત્યારે અંકલેશ્વરમાં વિવિધ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સંગઠનોના આગેવાનો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગેવાનો અને કાર્યકરો અંકલેશ્વરના સ્ટેશન રોડ પર દુકાન બંધ કરાવવા નીકળ્યા હતા. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સંગઠનોના આક્ષેપ અનુસાર ભારત દેશમાં વસતા બહુજન સમાજની અંદર ભાગલા પાડી ષડયંત્ર કરી અનામત ખતમ કરવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેને રોકવા માટે આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે.
જે તમામ સમાજ છે જેને રિઝર્વેશન આપવામાં આવે છે, એ તમામને વર્ગીકૃત કરવાની જે વાત કરવામાં આવી છે, એનો સમગ્ર ઓબીસી, એસસી, એસટી સમાજ, સમાજ સમગ્ર બહુજન સમાજ એનો પ્રખર વિરોધ કરે છે. અમે કોઈ ભાગલામાં માનતા નથી અને અમારે કોઈ ભાગલો પાડવો નથી. તેમ છતાં જે આ નીતિ સરકાર અને નામદાર સુપ્રીમ કોર્ટ અખત્યાર કરી રહી છે, એનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને
જે અંકલેશ્વરના વિસ્તારમાં જે વેપાર ધંધાઓ કરે છે એ લોકોને અમે સ્વેચ્છાએ બંધ રાખવા માટે અપીલ કરીએ છીએ અને અમારા આ વિરોધમાં એ લોકો મને સાથ અને સહકાર આપે એવી અપેક્ષા રાખીએ છીએ.